પાલીતાણા તાલુકાના બડેલી નજીક બીજેપી ઉમેદવાર નિમુબેન બામણીયાના પ્રચારમાં કરાયો વિરોધ. ક્ષત્રિય સમાજના યુવકો દ્વારા સૂત્રોચ્ચાર કરીને કર્યો વિરોધ, જ્યારે બીજેપીના ઉમેદવારનો કાફલો પ્રચાર કર્યા વગર ફર્યો પરત. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે યુવાનોએ સૂત્રોચ્ચાર કર્યા. પોલીસ ઘટના સ્થળે પહોંચી, જ્યારે ક્ષત્રિય સમાજમાં દિવસે ને દિવસે પરસોત્તમ રૂપાલાને મૂકીને હવે ભાજપ સામે વિરોધ વધી રહ્યો છે તેવું લાગી રહ્યું છે.
હાલો જાવજો.
કરવાનું છે નહીં.